વાત સુરતની કરીએ કે જ્યાં વહેલી સવારથી સુરત ગ્રામ્યમાં વરસાદી વાતાવરણ યથાવત છે, ત્યારે માંડવીના મુંજલાવ ખાતે આવેલ વાવ્યા ખાડી ગાંડીતુર બની છે. ઉશ્કેલથી મુંજલાવ જતા માર્ગ પર વાવ્યા ખાડીના પાણી ફરી વળ્યા. વાવ્યા ખાડીનો પુલ પાણીમાં ગરકાવ થતાં લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રસ્તો બંધ થતાં મુંજલાવ ગામનો સંપર્ક કપાયો છે. લોકો 10થી 15 કિલોમીટર ચકરાઓ ફરવા માટે મજબૂર બન્યા છે. તો હાલ સુરત સહિત અનેક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ યથાવત છે, ત્યારે માંડવીના મુંજલાવ ખાતે આવેલ વાવ્યા ખાડી ગાંડીતુર બની છે. ઉશ્કેરથી મુંજલાવ જતા માર્ગ પર વાવ્યા ખાડીના પાણી ફરી વળતા લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રસ્તો બંધ થતાં મુંજલાવ ગામનો સંપર્ક કપાયો છે. લોકોએ 10થી 15 કિલોમીટર ફરીને જવા માટે મજબૂર થવું પડ્યું છે. મહત્વના સમાચાર સુરતથી કે જ્યાં વહેલી સવારથી સુરત ગ્રામ્યના અનેક તાલુકામાં વરસાદી વાતાવરણ યથાવત છે.